સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રવિવારના રોજ પુણા ગામ ભૈયાનગર ખાતે આવેલ એક જ્વેલર્સમાં અજાણ્યાઓએ ફાયરિંગ કરી લૂંટને અંજામ આપ્યો હતો. ફાયરિંગમાં એક ઇસમને ઈજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડાયો હતો. બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી છે, જ્યારે હુમલાખોરો સીસીટીવીમાં કેદ થયા છે.
સુરતમાં હવે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ પોલીસ ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારાઓ સામે લાલ આંખ કરી રહી છે, તેમ છતાં અસામાજિક તત્વો ગુનાઓ આચરવામાં પાછા પડી રહ્યા નથી. ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં પુણા ગામ ખાતેના ભૈયાનગરમાં ભાગ્યોદય જ્વેલર્સમાં એક બાઇક પર આવેલા ફાયરિંગ કરી લૂંટ ચલાવી હતી. જો કે લૂંટમાં શું ગયું છે તે જાણી શકાયું નથી. ત્યારે ફાયરિંગની ઘટનામાં એકને ઈજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડ્યો હતો. ત્યારે ફાયરિંગ કરવામાં આવેલા બાઇકરો સીસીટીવીમાં કેદ થવા પામ્યા છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી છે. વધુમાં થોડા સમય અગાઉ પણ આવી જ રીતે કતારગામમાં પણ એક જ્વેલર્સમાં ઘૂસી ચપ્પુ મારી લૂંટ ચલાવી હતી. ત્યારે હાલ સુરતમાં વધી રહેલી ગુનાખોરી સુરત પોલીસ કાબૂમાં લાવશે કે પછી શહેરીજનોને ભયમાં જીવવું પડશે તે આના પરથી જોવું રહ્યું. Azhar Qureshi, G twenty News.